વિશ્વ અંધજન નિમિત્તે પ્રજાચક્ષુ ડૉક્ટર યુસુફ વોરા સાથે ખાસ મુલાકાત. વિશ્વ અંધજન નિમિત્તે એવા પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ જેઓની દ્રષ્ટિ ના હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે. આ છે ડૉક્ટર યુસુફ વોરા, જેઓ જન્મથી દ્રષ્ટિહીન છે, પરંતુ દ્રઢ નિશ્ચય યુસુફને ક્યારેય પોતાની વિકલાંગતાને પોતાના સપનાની આડે આવવા દીધી ન હતી. યુસુફ વોરા ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરી ડૉક્ટર બન્યા અને છેલ્લા વીસ વર્ષથી છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે. ડૉક્ટર યુસુફ જાતે સમગ્ર ક્લિનિક ક્લિનિકનું સંચાલન કરે છે અને ક્લિનિકમાંના તમામ ઉપકરણોની આસાનીથી ચલાવી દર્દીની સારવાર કરે છે. ડૉક્ટર યુસુફ અંધ હોવા છતાં લોકોને તેમના ઉપર પૂરો વિશ્વાસ છે અને તેમની પાસે ઇલાજ કરાવી તેમની કાર્યશૈલીની વખાણે છે. Doctor Yusuf mobile, social media અને લેપટોપ જેવા આધુનિક ઉપકરણો પણ નિયમિત ઉપયોગ કરે છે અને સામાન્ય વ્યક્તિની જેમ પોતાનું જીવન ગુજારે છે. આજરોજ તારીખ ચૌદમી સપ્ટેમ્બર એટલે અખિલ હિન્દ અંધજન દિન. National Association for the Blind દ્વારા સંપૂર્ણ અંધ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો શિક્ષણ, તાલીમ, રોજગાર મેળવે અને નેત્રહીનતાથી અટકાયત અને નિવારણ અર્થે જનજાગૃતિ લાવવા માટે અંધજન દિનની ઉજવણી કરવામાં આવે છે. તેવામાં ડૉક્ટર યુસુફનો કિસ્સો દ્રષ્ટિહીન લોકોની સાથે તમામ માટે પ્રેરણાદાયી છે. આવો સાંભળીએ આ અંગે ડૉક્ટર યુસુફ વોરા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર યુસુફ વોરા. હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવું. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું. ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું. લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે. Thank you.
આવો સાંભળીએ આ અંગે સ્થાનિક દર્દી રીતેશ દરજીભાઈ, જે ડૉક્ટર યુસુફ વોરા સાથે સારવાર કરાવે છે, તેઓ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એક મહિનાથી પહેલાંથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. અ, એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. અ, સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને અ, એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રાહત છે. અને એમનું જીવન જોયું છે તો આપણાને અમને શરમ આવે એવું જીવન છે એમનું. દરેક કામ પોતાની રીતે જાતે કરે છે અ, ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડૉક્ટર બન્યા છે, એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે અ, એમ બીજા ડૉક્ટર કરતાં કદાચ એમનું અ, સમસ્યા રહેતી હશે એમની, પણ આજે જોઈએ છે તો અ, કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે, એમને પોતાના પગે ચાલતા કર્યા છે, પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે. એટલે ડૉક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું અ, એ છે.